નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 31 AUGUST 2025ને રવિવારનું રાશિફળ. આજે જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ, કયા વૈદિક ઉપાયથી થશે ફાયદો. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અહીં જાણો મેષથી મીન રાશિ જાતકોનું સંપૂર્ણ રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. જો આજે કોઈની પાસે નાણાં ઉધાર લેવાનું વિચારી રહ્યા હોવ તો ફરીથી વિચાર કરો, કારણ કે તેને ચૂકવવું મુશ્કેલ થઈ શકે છે. આજે જીવનસાથીનો સહયોગ મળશે. રાત્રિનો સમય તમારા પ્રિયજનો અને પરિવાર સાથે મોજ મસ્તીમાં વિતાવશો. આજે તમને સરકારી તરફથી સન્માન મળવાની સંભાવના છે. જૂના મિત્રોની મદદથી તમે નવા મિત્રો સાથે મળશો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે કેટલા લંબિત કાર્યને પૂર્ણ કરવા માટે ભાગદોડ કરવી પડશે, પરંતુ તેમાં સાવધાની રાખવી પડશે. જો આજે તમે યાત્રા પર જશો તો સમજી વિચારીને જાઓ, કારણ કે પગમાં ઈજા થવાનો ડર છે. આજે તમારું લાંબા સમયથી અટકેલું કામ પૂરું થતાં તમારું મન પ્રસન્ન રહેશે. જો તમે કોઈ યોજનામાં પૈસા રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ ઉત્તમ રહેશે. સાંજના સમયે તમે પરિવારના સભ્યો સાથે કોઈ માંગલિક સમારંભમાં સામેલ થઈ શકો છો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે તમારી પાસે મોટા ખર્ચ પર કાબૂ કરવો પડશે. એવા ખર્ચ જેની તત્કાળ જરૂરી નથી, તો આજે તેવા ખર્ચથી બચો.
તમે શારીરિક રોગથી પીડિત છો તો તમારી પીડા વધી શકે છે, પરંતુ સાંજ સુધી તમને રાહત મળી શકે છે. આજે તમારા સંતાન પક્ષથી કોઈ ખુશીના સમાચાર સાંભળવા મળશે, જેનાથી તમારું મન પ્રસન્ન થશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ભેટ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે દિવસ સારો રહેશે. સંતાન પ્રત્યે તમારો વિશ્વાસ ઊંડો બનશે, પરંતુ આજે તમારે કોઈના પ્રત્યે ખોટી ભાવના મનમાં નથી રાખવાની. આજે તમારા માતૃપક્ષ તરફથી પ્રેમ અને સ્નેહ મળશે. આજે ખોટા ખર્ચ ટાળો, નહીં તો પરેશાનીઓ વધશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની આરાધના કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે સાસરી પક્ષ તરફથી કોઈ નારાજગી હતી તો તે દૂર થઈ શકે છે. જો પિતાને આંખ સંબંધિત કોઈ સમસ્યા છે તો ચિકિત્સકીય સલાહ લો. ભાઈઓના સહયોગથી વેપારમાં લાભ મળવાના યોગ બની રહ્યા છે. આજે તમે તમારા જીવનસાથી માટે કોઈ ઉપહાર ખરીદી શકો છો. સાંજનો સમય તમારા મિત્રો સાથે મોજ મસ્તીમાં પસાર કરશો. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે તમારા કાર્યને પૂર્ણ કરવા માટે મહેનત કરવાની જરૂર છે. વિદ્યાર્થીઓ માટે શિક્ષામાં આવી રહેલી અડચણો પરિશ્રમથી દૂર થશે. આજે તમને ચારે તરફ માતા પિતાની ખુશી અને સહયોગ જોવા મળશે. જો કે સ્વાસ્થ્યને લઈને કેટલીક પરેશાનીઓ થઈ શકે છે.
સાંજના સમયે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે અને ખર્ચ પણ કરવો પડશે. આજે તમે હૃદયથી લોકોની ભલાઈ વિશે વિચારશો, જેને લોકો તમારો સ્વાર્થ સમજશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. પીંપળના વૃક્ષ નીચે દીપ પ્રગટાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તમારા ધનમાં વૃદ્ધિ થતી જોવા મળી રહી છે. આજે કોઈ સંપત્તિ ખરીદ વેચવાનું વિચારી રહ્યા છો તો તમારી આ ઈચ્છા પૂરી થઈ શકે છે. સાંજના સમયે તમને મિત્ર કોઈ ભેટ આપી શકે છે. વેપારમાં જો તમારું ધન ક્યાંય ફસાયું હતું તો તે આજે તમને મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારા પરિવારની તમામ મહત્વાકાંક્ષાઓ પૂર્ણ કરી શકશો. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદોની મદદ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ઘર અને વ્યવસાયમાં અમુક પરેશાનીઓને બાદ કરતાં તમારો દિવસ શાંતિપૂર્ણ રહેશે. સાંજ સુધી તમે ધૈર્ય અને પ્રતિભાથી શત્રુ પર વિજય પ્રાપ્ત કરી શકશો, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. વેપારમાં કોઈ વાદ વિવાદ થાય છે તો તેમાં વાણીની સંયમતા જાળવવી પડશે, નહીં તો નવા શત્રુ પેદા થઈ શકે છે. સાંજનો સમય માતા પિતાની સેવામાં પસાર કરશો. આજે ભાગ્ય 83% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે તમારામાં દાનની ભાવના વધશે અને તમે ધાર્મિક યાત્રા પર પણ જઈ શકો છો, જેનાથી તમારી પ્રતિસિદ્ધિમાં વધારો થશે. આજે સાસરી પક્ષમાં કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપવા હોય તો સમજી વિચારીને નિર્ણય લો. રોજગારની દિશામાં કામ કરી રહેલા લોકોને આજે સોનેરી અવસર મળશે.
ભાગીદારીમાં વેપાર કર્યો હશે તો તેમાં નુકસાનના યોગ દેખાઈ રહ્યા છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે તમને પિતૃઓના આશીર્વાદથી કોઈ મૂલ્યવાન વસ્તુ અથવા સંપત્તિ મળી શકે છે, જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. જો કે આ સાથે જ કેટલાક ખર્ચનો સામનો કરવો પડશે. આજે સાસરી પક્ષ તરફથી સન્માન મળશે. જો તમે કોઈ નવા કામમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારો દિવસ શુભ રહેશે અને ભવિષ્યમાં તેનો લાભ ચોક્કસથી મળશે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે તમે બુદ્ધિ અને વિવેકથી નિર્ણય લેશો. તમને અત્યાધિક લાભ મળશે. જો અન્યોની સલાહ પર નિર્ણય લેશો તો ભવિષ્યમાં નુકસાન થઈ શકે છે. તમારા કારોબારની પ્રગતિ જોઈ પ્રસન્નતા રહેશે. પરિવારમાં બહેનના લગ્નમાં કોઈ અડચણ આવી રહી હતી તો તે આજે દૂર થઈ શકે છે અને યોગ્ય પ્રસ્તાવ આવી શકે છે. આજે જીવનસાથી સાથે કોઈ ઉગ્ર ચર્ચા થઈ શકે છે, જેના કારણે તેઓની નારાજગી સહન કરવી પડી શકે છે. આજે ભાગ્ય 89% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. જો પરિવારના સભ્યોની સાથે વિવાહ સંબંધિત કોઈ સમસ્યા છે તો આજે સમાપ્ત થતી જોવા મળશે અને નોકરીમાં તમારા પ્રસન્ન વ્યક્તિત્વના કારણે તમે નવા મિત્રો બનાવશો.
આજે તમારા મિત્રો પણ તમારી મદદ માટે આગળ આવશે. સામાજિક ક્ષેત્રે કામ કરનારા લોકોને આજે નવા અવસર મળશે, જેના કારણે જન સમર્થન પણ વધશે. સાંજના સમયે આજે તમે મિત્રો સાથે કોઈ પાર્ટીનું આયોજન કરી શકો છો. આજે સંતાનને સારું કાર્ય કરતા જોઈ મનમાં પ્રસન્નતા રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. પીંપળ પર દૂધ મિશ્રિત પાણી ચડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા Jyotish.